તો અમદાવાદના Vadaj વિસ્તારમાં આવેલા દુધાધારી મહાદેવના મંદિરમાં રુદ્રાક્ષમાંથી શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે. 1,28,000 રુદ્રાક્ષમાંથી આ 15 ફૂટ ઊંચું શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે, જેના દર્શનાર્થે સવારથી જ શ્રદ્ધાળુઓનો જમાવડો જોવા મળ્યો. શ્રાવણ માસ પૂર્ણ થતાં શિવલિંગના રુદ્રાક્ષ લોકોમાં પ્રસાદ તરીકે વહેંચવામાં આવશે.
શ્રાવણ માસનો શુભારંભ અને શરૂઆતથી સોમવારથી અને અંત પણ સોમવારથી. આ વર્ષે 5 સોમવારનો અનોખો સંયોગ શ્રાવણમાં જોવા મળશે. અહીંયા પણ એક શિવલિંગ જે રુદ્રાક્ષનું જે સૌથી પ્રિય શિવજીને હોય છે તે રુદ્રાક્ષના શિવલિંગ બનાવવામાં આવ્યા છે. અંદાજિત 15 ફૂટનું આ શિવલિંગ બનાવવામાં આવ્યું છે અને ભક્તો માટે એક આસ્થાનું કેન્દ્ર પણ બન્યું છે. ત્યારે આસ્થાળુઓ શું કહી રહ્યા છે એમની સાથે પણ વાત કરીશું. આજના દિવસે દર્શનનો લહાવો, શ્રાવણ સોમવારની શરૂઆત પણ થતી હોય છે, કેટલી ખુશી છે આજના દિવસે?
बहुत खुशी है, सावन के सोमवार बहुत अच्छे आते हैं, शुभ होते हैं, सुहागली औरतन को और अच्छे है।
સાલો સે આતે હો યહાં દર્શન કે લીએ?
हर साल आते हैं, हर साल आते हैं, हर सोमवार को आते हैं यहाँ पे।
જરૂર, એટલે શિવજીની પૂજા અર્ચનાની સાથે શ્રાવણની શરૂઆત પણ થઈ છે. આજના દિવસે શિવજીને કયા મંત્રોચ્ચાર સાથે પૂજવાથી સૌથી વધારે શિવજી પર ખુશ થતા હોય છે એમની સાથેથી જાણીશું. રુદ્રાક્ષ શિવજીને સૌથી વધારે પ્રિય હોય છે, ત્યારે આજના દિવસે શિવ પૂજા કઈ રીતે ભક્તો કરતા હોય છે?
શિવ પૂજામાં બે રીત છે. એક તો ભગવાનની 16 ઉપચારથી પૂજા કરીએ, એમાં ભગવાનને પંચામૃત સ્નાન, ભસ્મ, તુલસી, આ બીલીપત્ર આ અર્પણ કરી અને ભગવાનને ઓમ ત્ર્યંબકં જજામહે એ મંત્રથી ભગવાનની ઉપાસના થાય.
શ્રાવણ સોમવારની સાથે રુદ્રાક્ષના શિવલિંગનું પણ વિશેષ મહત્વ છે ને અમદાવાદીઓ આ શ્રાવણ સોમવારના શિવલિંગના દર્શનનો લહાવો છે તે લીધો છે અને દર્શનનો લહાવો લઈને ધન્યતા અનુભવી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.